કેદીને જેલર મળવા આવ્યા, કેદીને કે બધાના કુટુંબના સગાવાળા મળવા આવે છે, ટિફિન દેવા આવે, તમને કોઈ મળવા નથી આવતું, ટિફિન દેવા નથી આવતું, તમારે કુટુંબ છે કે હાવ બાજરિયું બાલ્યું? એટલે ઓલું કે સાહેબ કુટુંબ તો બહુ મોટું છે, ટાકલા જેવું છે, તો કાં કોઈ આવે નહીં? તો કે બધા અહીંયા જ છે, કોક બહાર હોય તો આવે ને. સાહેબ અમે સમૂહમાં આવ્યા બધા અહીંયા, અહીંયા કોઈ વાહે ટિફિન દેવા વાળું નથી. આ જીવે તોય ભલે ને ન જીવે તો ભલે. સાહેબ જીવતરની વાતો મારે તમને કહેવી છે. થોડી થોડુંક વોલ્યુમ આપજો મિત્ર, થોડુંક વોલ્યુમ બ્રેક બેકગ્રાઉન્ડ આપજો. આ બધું છેટું બહુ થઈ ગયું છે અને હવે અમારી ઉંમર થઈ ગઈ છે બહુ. આ તો કાનાભાઈ બાંટવા મારા બહુ પરમ સ્નેહી મિત્ર છે, અમારા જુનાગઢના વતની છે કે ભીખુદાનભાઈ પાછા બિહારીભાઈનો આગ્રહ, બિહારીભાઈ તો હેમુ ગઢવીના દીકરા છે સાહેબ. હે હેમુ ગઢવીનો મારે પ્રસંગ તમને કેવો છે. હા, બીજા દોરમાં, આગળ પહેલા દોરમાં નહીં, બીજા દોરમાં સાહેબ શું વ્યક્તિની તાકાત છે. હું આમ આ એક મને આ યાદ આવ્યું કહી દઉં, હેમુ ગઢવીના દીકરા રાજેન્દ્ર ગઢવી વેરાવળમાં ડેપ્યુટી કલેક્ટર હતા અને સુત્રાપાડા મારો પ્રોગ્રામ હતો, દસ પંદર હજાર માણસ હતું. અને મેં એમ કીધું ને, મેં કીધું વેરાવળથી ડેપ્યુટી કલેક્ટર રાજેન્દ્રભાઈ ગઢવી પણ આવ્યા, એટલે લોકોએ તાળી ઉપાડી, પણ કલેક્ટરને સાજી એટલી તાળી ઉપાડી. પણ મેં એમ કીધું ને કે સ્વર્ગસ્થ હેમુ ગઢવીના એ દીકરા છે ને પછી જે લોકોએ તાળી ઉપાડી સાહેબ, આપને એમ થાય કે શું હેમભાઈનું પ્રદાન છે સાહેબ, અને શું એને ગીતો ગાયા છે. હે કે આભમાં જીની જીની જબુ કે છે વીજળી રે, ઝીણા ઝરમર છે મેઘ ગુલાબી, નહીં જવા દઉં નોકરી રે તમને, કે નહીં જવા દઉં ચાકરી રે. આભમાં ઝીણી ઝીણી મગા જબુ કે છે વીજળી રે. ક્યા બાત.
આ ગીતો બધાએ મેઘાણી ભાઈએ બરડા ડુંગરમાં ઢેલીબેન મેરાણી પાસેથી લખ્યા સાહેબ. નહીં જાવા દઉં નથી કેતી ભાઈ, નહીં જાવા દઉં ચાકરી, તમને નહીં જાવા દઉં નોકરી. આ બધા ગીતો હવે હું તમને એ કહું છું કે એ ગીતો બધા હેમુ ગઢવી મેઘાણીભાઈ ગ્રંથમાં લીધા. ઢેલીબેન પાસેથી જે ગીતો લીધા એ ગ્રંથમાં લીધા અને હેમુ ગઢવીએ પછી એને કંઠમાં લીધા સાહેબો, અને હંજવાલા પાડ્યા. હવે સાંભળજો, એની મજા જોજો કે આભમાં એ ઝીણી ઝીણી જબુ કે છે વીજળી રે, એ ઝીણા જરમર છે મેઘ ગુલાબી, તમને નહીં જાવા દઉં નોકરી રે, તમને નહીં જાવા દઉં ચાકરી રે. આબમાં ઝીણી જબુ કે વીજળી ગુલાબી, કેવો શબ્દ પ્રયોગ કર્યો છે. નહીં જાવા દ્યું નોકરી, તમને હું નહીં જાવા દઉં. આ ગીત છે ને વેદનાના ગીત છે સાહેબ. પરમ પૂજ્ય મોરારી બાપા એક દી બેઠા ત્યારે વાત થતી હતી કે સૌરાષ્ટ્ર એક જ પ્રદેશ એવો છે કે આપણા ઘરની દીકરી રાહડો લઈ આવે અને સુખ દુઃખની વાતો ગાય આવે સાહેબ, રાહડામાં વેદના વ્યક્ત કરી આવે સાહેબ. હે શું કે છે? નહીં જવા દઉં નોકરી. અને પછી કારણ શું કે ઘરમાં સાસુ ને નણંદ બે દોયલી રે,
હા, ક્યાં બાત.
એ મારે ઘરમાં ઘરમાં મારે સાસુ ને નણંદ બે દોયલી રે, અને લાંબી મારે પિયરિયાની વાટ ગુલાબી, તમને નહીં જવા દઉં નોકરી રે, તમને નહીં જવા દઉં ચાકરી રે. ઘરમાં સાસુ ને નણંદ બે દોયલી. આ બે પાત્રો મારા તમારા ઘરમાં છે ને ખતરનાક છે સાહેબ. સાસુ ગ્રહ ખાતું, નણંદ શેરડી ખાતું. હા, બે ખાતા એવા છે કેકના જીવન ઝેર કરી નાખ્યા છો સાહેબ. મેના મારે એટલે શું કે છે કે ઘરમાં સાસુ ને નણદ બે દોયલી રે, દોયલી એટલે મેણા મારે છે, મને કડવા વેણ કે છે, મને મેણા બહુ મારે છે, હે મને મેણા બહુ મારે છે. કહેવાનો મારો અર્થ, આ હેમુ ગઢવીના જે બધા ગીતો છે, મેઘાણીની જે વાર્તાઓ છે, અને એક જ કડી કદી પણ બીજી કવિતાની બે ત્રણ હું કડી તમને કહી દઉં કે શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે અને કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. કવિ દાદ લખે છે સાહેબ, શબ્દ એક શોધો આખી સંહિતા નીકળે, કૂવો એક ખોદો આખી સરિતા નીકળે. અને જુદી તાસીર છે ભારતની ધરતીની, મહાભારત વાવો અને ગીતા નીકળે સાહેબ. હે નકર વાવો એવું લણો સાહેબ, જેવું વાવો એવું લણો. પણ આ એક દેશ એવો છે કે મહાભારતનું યુદ્ધ વાવ્યું અને ગીતાજીનું જ્ઞાન જન્મ્યું. અને હવે સાંભળજો યુવાન મિત્રો, ખાસ સાંભળે કે હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે. ફરીવાર સાંભળજો, હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે, અને જનક જેવા આવી અને હળ હાકે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે સાહેબ.